નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ નજીક ટેમ્પો પલટી જતા અકસ્માત સર્જાયો. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. અંકલેશ્વર નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ નજીક ટેમ્પો પલટી જતા અકસ્માત સર્જાયો. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો. અંકલેશ્વર નજીકથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર એક ટેમ્પો પલટી જતા અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વહેલી સવારે ટેમ્પો ચાલક વાહન પરથી કાબુ ગુમાવતા ટેમ્પો રોડની બાજુમાં આવેલ કાંસમાં પલટી ગયો હતો. અકસ્માતને પગલે અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરની આમલાખાડી બ્રિજ નજીક અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં ટેમ્પો ચાલકને ઈજાઓ થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. સર્જાયેલા અકસ્માતમાં ટેમ્પોને નુકસાન થવા પામ્યું હતું.